211 11 રૂપિયા, 211 11 રૂપિયા, 211 11 રૂપિયા, 211 12 13 14 15 16 18 19 20 21 22 23 24 25 27 30 32 36 35 36 37 38 49 40
એ કોનામાં છે?
લાવો, થેલી આવજો.
41 42 43 44 45 45 45 બાબા આપડા 46 247 47 71 47 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 260 60 રૂપિયા 61 65 63 64 65 66 67 67 67 ને ભાઈ બાપા દ્વારકા.
19 થેલા છે ભાઈ. સુપર માલ છે, સુપર. લેની ભવાની દાદાની.
267 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સફેદ કાંદા 267 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. મિત્રો, આ વકલના 267 રૂપિયા મિત્રો ભાવ આવ્યો ને આપણે ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું કે કેટલા કઈ ગામનો મિત્રો માલ છે ને કેટલી ઠેલીઓ લાવ્યા. કયું ગામ કાકા?
ગામ મોટી બધા વડાર.
મોટી મોટી વડાળ. કેટલી ઠેલીઓ લાવ્યા હતા?
19 ચાલી.
19 ઠેલી.
હા,
કેટલા વીઘાની ડુંગળી કરી હતી?
ડુંગળી હતી 2 વીઘા.
2 વીઘાની.
લાલ છે બીજી.
અહીંયા તમે આ ડુંગળી લઈને આવ્યા તો કયો કેટલો ભાવ આવવો જોઈએ એમ તમે એમાં ઓલો ગણતરી કરીને?
200 400 રૂપિયા, 400 450 આવવા જોઈએ.
400 450 રૂપિયાની ગણતરી હતી અને 267 રૂપિયા ભાવ આવ્યો.
હા, એટલી હતી. હા, બસ. એટલે આમાં કાંઈ બિયારણ પૈસા ન આવે.
તો હું ખેડૂત મિત્રોને કહેવા માંગશો,
400 450 તો બધાને આવવા જ જોઈએ ફરજિયાત.
કેમ લાગે ભાવમાં તૂટશે કે મળશે કાંઈ?
નહીં નહીં, આમાં તો મુરગાઈ ન થાય.
મુરગાઈ ન થાય,
400 રૂપિયા દાડી છે.
દાળિયા નહીં ન થાય.
હા,
અહીંયા તમારે ખર્ચો અહીંયા કેટલો છે અહીં લાવવામાં?
ખર્ચો તો થાય ને ભાઈ, ખર્ચો અત્યારે ને 400 રૂપિયા દાડી ને 2000 રૂપિયા ભાડું.
તો કેમ લાગે કાંઈ મળશે કે તૂટે ને મુલગા થઈ જાય?
કાંઈ ન મળે, મળે જ નહીં. હા, ન થાય, મુરગા ન થાય ભાઈ.
હું ખેડૂત મિત્રો શું કહેવા માંગો, કેવા ઉતારા?
ઉતારા કાંઈ નહીં અત્યારે, કહું તો ખરો, વીઘે 20 થેલી 15 થેલી નીકળે, 10 થેલી નીકળે કોકની પછાડી મુરગી ન થાય.
આમાં મૂળી ગયું ન થાય એવું છે ને મિત્રો. કંઈક આ રીતનો મિત્રો માલ છે. આપણે ખેડૂત ભાઈનો મિત્રો હજી મિત્રો આપણે અભિપ્રાય મિત્રો લેવું અલગ અલગ ખેડૂતના કઈ રીતનું મિત્રો છે. બાકી આ ખેડૂત ભાઈને મિત્રો 268 રૂપિયા મિત્રો ખાલી મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો માલ છે. બાકી મિત્રો રોજના વિડીયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ફોલો કરજો.